નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Ashok YouTube Guideમાં. મિત્રો, તમને થંબનેલ અને ટાઇટલ જોઈને ખબર તો પડી જ ગઈ હશે કે આજના વિડીયોમાં હું તમને શું માહિતી આપવાનો છું. તો મિત્રો, આજના વિડીયોમાં કોઈ તમને યુટ્યુબની ટ્રિક્સ કે ટિપ્સ નથી આપવાનો, પણ હું આજના વિડીયોમાં મારી કોલેજનો વ્લોગ બનાવવાનો છું. એટલે કે મારી કોલેજની માહિતી આપવાનો છે કે હું ક્યાં કોલેજ કરું છું અને કોલેજ કઈ કેવી દેખાય છે. તો મારો પહેલો વ્લોગ વીડિયો છે, તો વિડીયોને એક લાઇક જરૂર કરજો. સાથે સાથે અમારી યુટ્યુબ ચેનલ ઉપર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે આ ચેનલ ઉપર યુટ્યુબ રિલેટેડ વીડિયો અપલોડ કરું છું અને હવેથી હું આ ચેનલ ઉપર વ્લોગ વીડિયો પણ ક્યારેક ક્યારેક મૂકતો રહીશ.
સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને અને બાજુમાં પેલી ઘંટડીને દબાઈને ઓલ પ્રેસ કરી દો અમારા યુટ્યુબ વીડિયો સૌથી પહેલાં જોવા માટે.
તો મિત્રો, હું કોલેજે જવા માટે નીકળી ગયો છું અને રોડે આવીને ઊભો છું. કંઈક વાહન મળે એટલે આપણે અહીંયાથી પણ આગળ વધીએ.
તો મિત્રો, હું વાહનમાં બેસી ગયો છું અને હું સાયલા પહોંચવા આવ્યો છું. સાયલા અમારા ગામથી પાંચ કિલોમીટર દૂર છે. અને મિત્રો, આ સાયલા ગામમાં અંદર જવા માટેનું મેઇન ગેટ છે. અને મિત્રો, એમ કહેવામાં આવે છે કે સાયલાનું નામ કોઈને ન લેવું જોઈએ, કારણ કે સવાર સવારમાં સાયલા કહીને નહીં બોલવાનું. અને જો આપણે સાયલા કહીને બોલીએ તો આપણો આખો દિવસ ખરાબ જાય છે. જો આપણે કહેવું હોય તો ભગતનું ગામ કહીને બોલાવવું. તો સાયલાની આ એક ધાર્મિક પરંપરા પ્રખ્યાત છે ખૂબ જ. તો મિત્રો, હું સાયલાથી એક ડમ્પરમાં બેસી ગયો છું મારી કોલેજ જવા માટે, અને હવે હું કોલેજે પહોંચીશ ત્યારે વીડિયો કન્ટિન્યુ કરશું. તો મિત્રો, હું મૂળી ગામમાં પહોંચી ગયો છું જ્યાં હું કોલેજ કરું છું. તો તમે આ દ્રશ્ય જોઈ રહ્યા છો તે આ મૂળીનું છે, મૂળી રોડનું. જે રીતે આપણે સાયલાનો મેઇન ગેટ જોયો તે રીતે આ પણ મૂળીનો ગેટ છે, જે ગામમાં અંદર જાય છે માંડવરાયજીના મંદિર તરફ. મિત્રો, આ છે કોલેજ અંદર જવાનો ગેટ અને આ કોલેજ છે તે રોડ ઉપર જ આવેલી છે. જે તમે જોઈ શકો છો કે આ રોડ સુરેન્દ્રનગર જાય છે અને આ બીજી બાજુનો જે રોડ છે તમે જોઈ રહ્યા છો તે આ રાજકોટ તરફ જઈ રહ્યો છે. તો હવે આપણે કોલેજની અંદર જઈએ અને જોઈએ કે કેવી કોલેજ છે, કોલેજમાં શું શું છે. મિત્રો, ગ્રાઉન્ડ છે અને અહીંયા એક સ્કૂલ પણ બની રહી છે જેનું કામ અત્યારે ચાલુ છે. અને અહીંયા તમે જોઈ રહ્યા છો તે અમારી કોલેજ છે, જે સરકારી કોલેજ છે કોમર્સ અને આર્ટ્સ માટેની.
મિત્રો, કોલેજની અંદરનો જે ગ્રાઉન્ડ છે એનું આ દ્રશ્ય છે, તમે જોઈ શકો છો. અહીંયા એક ભમરિયું મધ પણ આવીને બેસી ગયું છે, જે એક મણ એકનું થાય એવડું મોટું મધ છે. અને તમે જોઈ રહ્યા છો, અમારી કોલેજની અંદરના વૃક્ષો છે અને આ સાઈડ ભાઈઓ માટેનું પાર્કિંગ છે. અહીંયા આપણે કોઈ બાઇક કે લઈ આવ્યા હોય તો અહીંયા આપણે પાર્કિંગ કરી શકીએ છીએ. મિત્રો, આ નામ જોઈને તમે કન્ફ્યુઝ ન થઈ જતા, કારણ કે આ એક સ્કૂલનું નામ છે અને કોલેજ અને સ્કૂલ બંને એક બિલ્ડિંગમાં છે, એટલા માટે અહીંયા સ્કૂલનું નામ આપવામાં આવ્યું છે. આ છે અમારી કોલેજની અંદરનું દ્રશ્ય અને આ છે બિલ્ડિંગ જ્યાં અમને ભણાવવામાં આવે છે. નીચેના રૂમ છે તે સ્કૂલના છે, ઉપર કોલેજના રૂમ આપેલા છે.
તો મિત્રો, આ હતો મારી કોલેજનો નાનો એવડો વ્લોગ વિડીયો અને જો તમે આ વિડીયો મને સારો એવો સપોર્ટ આપશો અને રિસ્પોન્સ આપશો તો હું આવા અવનવા વ્લોગ વિડીયો પણ આ ચેનલ ઉપર અપલોડ કરતો રહીશ. અને જો સપોર્ટ નહીં કરો તો હું આ ચેનલ ઉપર વ્લોગ વિડીયો અપલોડ નહીં કરું, ફક્ત YouTube tips related video upload કરીશ. અને મારી કોલેજ તમને કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. સાથે સાથે વિડીયોને એક લાઇક કરવાનું ભૂલતા નહીં, કારણ કે હું ઘરેથી નીકળ્યો ત્યારથી લઈને જ્યાં સુધી ઘરે પહોંચ્યો નહીં ત્યાં સુધી મેં વિડીયો શૂટ કર્યા છે, વિડીયોની ક્લિપ જ રેકોર્ડિંગ કરી છે. તો એક લાઇક તો બને છે, તો એક લાઇક જરૂર કરજો.